બોલો ભારત માતા કી આ અવાજ બુલંદ હોવો જોઈએ તમારા અવાજની પ્રતીક્ષામાં ગુજરાતના પ્રત્યેક નાગરિકો જયારે હોય ગુજરાત ના ખૂણે ખૂને થી આજે આ ગુજરાત પોલીસ ફોર્સ માં જે નવા યુવાનો જોડાઈ રહ્યા છે ત્યાં ગુજરાતની જનતા તમારું અભિનંદન જયારે આપતી હોય ત્યારે બધા જ એક સાથે ભારત ભારત માતા કી ગુજરાત પોલીસ લોકરક્ષક ભરતી પસંદગી પત્ર એનાયત કાર્યક્રમમાં આપના સૌની વચ્ચે ઉપસ્થિત રાજ્યના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ मारा साथी मंत्री श्री कमलेश भाई पटेल मेयर श्रीमती पटेल राज्यना मुख्य सचिव श्री मनोज कुमार दास जी डीजीपी श्री विकास सहाय जी अमदावाद शहर पुलिस कमिश्नर श्री जीएस जी मलिक जी डीजीपी जेल एंड सीआईडी श्री

આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં સાત નવનિયુક્ત લોકરક્ષક જવાનોને આજે એનાયત પત્ર જયારે આપવામાં આવ્યા છે ત્યારે હું મારા પરિવારના સૌ સાથીઓને માત્ર બે ત્રણ વાત જ કહેવા માંગુ છું એક સામાન્ય નાગરિક એક સામાન્ય યુવાન યુવતી કોઈક ને ગામમાં રમલો કે તો કોઈક ને ગામ માં દિનિયો કે પરંતુ આજે એ દિનીઓ જયારે ગામમાં પાછો જશે એટલે દિનેશ ભાઈ અને સાહેબ કઈ બોલાવવામાં આવશે પરંતુ મારા સૌ સાથીઓ જે દિનિયા રમ્યા પ્રેમ હતો ને જે લાગણી લાગણી હતી ને એ અને પ્રેમ આપણે ચૂકી નથી જવાનું પોલીસની વર્દી આવતાની સાથે આપણે આપણા ગામની ધરતી ચૂકી નથી જવાની એ ધરતી માતાને એ ધરતી એ આપણે શું આપ્યું છે

હોદ્દાનો સંબંધ એ માત્ર હોદ્દા પૂરતો જ હોય છે જે દિવસે હોદ્દો પૂર્ણ થશે આજે તમારું શરૂઆત છે એક દિવસ એવો આવશે કે જયારે તમારી ઉંમર થશે રિટાયરમેન્ટ બી આવવાનું જ છે અને એ રિટાયરમેન્ટ પછી બી ગામમાં જાઓ ને પાછા તો આજે પહેલીવાર પોલીસ લોકરક્ષક બની ને જાઓ એવી જ ખુશી આપણા ગામના નાના નાના લોકોમાં મળે ને સાહેબ તો તમે કામ કરેલું ગણાય બાકી બધું કોઈ કામનું નથી તમને સૌને કુદરતે ગુજરાત પોલીસનો ભાગ બનાવતાની સાથે જ એક નવી શક્તિ આપી છે અને સામાન્ય બધા જ માણસો કરતા કારણ કે કુદરત કરવાની લોકોને આપે છે રાત દિવસ એક કરીને આ રાજ્યના નાગરિકો સાથે ઊભા રહેવાની શક્તિ તમને સૌને આપે છે અઢાર અઢાર કલાક ચોવીસ ચોવીસ કલાક હોય કે રાત દિવસ ભારે વરસાદમાં એક બી રાત ઊંઘ્યા વગર કામગીરી કરવાની હોય તમે ક્યારેય બાર કલાકથી જે લોકો ઓછું ની ઊંઘ્યા હશે ને એવાય લોકો એક કલાકે ઊંઘ્યા વગર આ રાજ્યના નાગરિકોની સેવા કરી શકે એવી શક્તિ ભગવાન તમને આ વર્દી જોડે જ્યારે આપતું હોય ત્યારે આ વર્દીની રિસ્પેક્ટ આ વર્દીની ઈજ્જત આ વર્દીનું માન વધુ વધે તે દિશામાં આપણે સૌ લોકોએ કામગીરી કરવાની છે મારી આપ સૌને વિનંતી છે કે જે માતા પિતા રાત દિવસ મહેનત કરીને અનેક અનેક માતા દીકરા દીકરીઓને દૂર ગામથી શહેરો સુધી ભણવા મોકલ્યા હશે અનેક માતા પિતાઓએ રાત દિવસ મહેનત કરીને તમને સૌને તૈયાર કર્યા ટ્રેનિંગ આપી

એક જ પ્રાર્થના માંગજો કે માં એ ભગવાન અને તમને જેની જેની પર વિશ્વાસ હોય એ ધર્મમાં એ આસ્થાથી માંગજો કે સૌ એક જ હિંમત આપે કે રાજ્યના કોઈ બી નાગરિક તમારા સુધી આવ્યા હોય તો તમે એને મદદ કરવાનો પ્રયત્ન કરો પ્રયાસ કરો અને એમના દુઃખમાં સહભાગી બનવાનો પ્રયાસ કરો તેવી જ આપ સૌ લોકોને શુભકામનાઓ આપું છું

અમારો પ્રયાસ રહેશે કે તમામ લોકોને નજીકમાં નજીક જે જગ્યા પર આપી શકીએ એના અલગ અલગ નિયમો બનાવ્યા છે નિયમો બી બધા જ લોકોને ટ્રાન્સપરન્ટ રીતે તમામ લોકોને તમામ માહિતીઓ સચોટ રીતે મળે તેવો પ્રયાસ કરી રહ્યા છે તમને સૌને

ડિસેમ્બર મહિનામાં તમને આજે એનાયત કરવામાં આવે છે અને નોકરી એનાયત કરતાની સાથે સાથે નવી ભરતીની જે પરીક્ષા છે એ જાન્યુઆરી મહિનાના અંત સુધી ચાલુ થઈ જાય જેથી તમારી જોડે વર્ષોથી જે મિત્રો મહેનત કરે છે નાની મોટી પરીક્ષાની અંદર કઈક ને કઈક થોડા માર્ક્સ માટે જે રહી ગયા છે એ લોકો ઝડપથી તમારી જોડે ગુજરાત પોલીસનો અંગ બની શકે તે માટે જાન્યુઆરી મહિનાના અંતમાં દોડની પરીક્ષાની તૈયારીઓ કરતા સૌ મિત્રો વધુ ઝડપથી તૈયારીઓ ચાલુ કર લો ખૂબ ઝડપથી ગ્રાઉન્ડની પરીક્ષા આપની લેવામાં આવશે આપ સૌ લોકોને ફરી એકવાર ખૂબ ખૂબ શુભકામનાઓ ખૂબ ખૂબ અભિનંદન